રવાપર ખાતે અખિલ કચ્છ લોહાણા મહાજનના માર્ગદર્શન હેઠળ નખત્રાણા, અબડાસા, લખપત તાલુકા લોહાણા મહાજન દ્વારા પશ્ચિમ કચ્છ લોહાણા રઘુવંશી વસ્તીપત્રક સમિતિના નેજા હેઠળ જ્ઞાતિજનોને એક તાંતણે બાંધવા વસ્તીપત્રક તૈયાર કરાયું હતું, જેમાં નખત્રાણા તાલુકાના બાવીસ ગામના ત્રણસો ચોર્યાસી પરિવાર, અબડાસા સોળ ગામના એકસો છન્નું પરિવાર અને લખપત બાર ગામના એકસો અઠ્યાવીસ પરિવારનો મળી પશ્ચિમ કચ્છના સાતસો આઠ પરિવારનો વસ્તીપત્રક વિમોચન સમારોહ યોજાયો હતો. અખિલ કચ્છ લોહાણા મહાજન પ્રમુખ સુરેશભાઈ ઠક્કરના અધ્યક્ષસ્થાને આ યોજાયેલા કાર્યક્રમમાં એક હજાર આઠ મહામંડલેશ્વર શાંતિદાસજી મહારાજ વિરાણી, અંબેધામ ચંદુમા નારાયણ સરોવર જાગીર અધ્યક્ષ સોનલલાલજી, કોટેશ્વર ગાદીપતિ દિનેશગીરી બાપુ, પૂજલધામના દિલીપ રાજા કાપડી, વાઢાઈના જીતુ ભગત સહિતના સંતો મહંતો આશીર્વચન પાઠવ્યા હતા. લોહાણા સમાજના સ્થાપક પ્રમુખ મહેશભાઈ ઠક્કર, ભુજ લોહાણા મહાજનના પ્રમુખ મુકેશભાઈ ચંદે તેમજ અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ પ્રમુખ જહેશભાઈ સંચદે, મુકેશભાઈ મડિયા, રઘુવંશી યુવા શક્તિ સંઘ પ્રમુખ વિરેનભાઈ ઠક્કર, રવાપરના સરપંચ પરેશભાઈ રૂપારેલ તેમજ રાજ ગઢવી અને રાજેશભાઈ ગઢવી એ લોક ડાયરામાં જલારામ બાપા, ઈષ્ટદેવ દરિયાલાલ શ્રીરામના ગીતો રજૂ કરાયા હતા. આ પ્રસંગે દેવેન્દ્રભાઈ કતીરા, મહેન્દ્રભાઈ ઠક્કર, દીપકભાઈ હીરાચંદ ઠક્કર, અશ્વિન રૂપારેલ, સમીરભાઈ અનમ, રાજેશભાઈ પલણ, તારાચંદ ઠક્કર, પિયુષ અનમ તેમજ છગનભાઈ ઠક્કર, વિઘ્નેશ દૈયા, પરસોત્તમભાઈ કતીરા તેમજ તુષારભાઈ આૈયા, પ્રાણજીવન ઠક્કર, પ્રફુલ ઠક્કર, કલ્પેશ સોમૈયા, દીપકભાઈ ગણાત્રા, વૈભવ કમાણી, દક્ષાબેન બારુ, હેતલબેન ઠક્કર, અલ્પાબેન બારુ તેમજ સંગીતાબેન ઠક્કર, ભાવનાબેન, મીનાબેન ઠક્કર, કરિશ્મા ગણાત્રા, ભગવતીબેન, મીરાબેન તેમજ આનંદીબેન, દીપાબેન, હીરાબેન, ભાનુબેન સહિતના હાજર રહ્યા હતા. મંત્રોચ્ચાર પ્રકાશ જોશી, પ્રફુલ ગોસ્વામીએ કરાવી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.
શ્રી અખિલ કચ્છ લોહાણા મહાજનના માર્ગદર્શન હેઠળ નખત્રાણા, અબડાસા અને લખપત તાલુકા લોહાણા મહાજનના સહયોગથી પશ્ચિમ કચ્છ વસ્તીપત્રક સમિતિ દ્વારા એક ભવ્ય વસ્તીપત્રકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ત્રણેય તાલુકાના લોહાણા રઘુવંશી પરિવારોને એકજૂથ કરવા માટેનો આ અમારો પ્રથમ પ્રયત્ન હતો, જેમાં નખત્રાણા તાલુકા લોહાણા મહાજનના પ્રમુખ શ્રી દેવેન્દ્રભાઈ કતીરા, અબડાસા તાલુકા લોહાણા મહાજનના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ ઠક્કર અને લખપત તાલુકા લોહાણા મહાજનના ઇન્ચાર્જ પ્રમુખ શ્રી દીપકભાઈ રેલણ તેમજ અખિલ કચ્છ સોશિયલ ગ્રુપની ટીમ અને ટ્રસ્ટી મંડળની ટીમ સાથે એક સૌને સાથે રાખી કરી અને સ્થાનિક મહાજનના ચૌદ જેટલા મોટા મહાજનોને સાથે રાખી અને નાના નાના ગામડાઓની અંદર એમનો ડેટા અમે ભેગું કરી અને સાતસો ને પંદર પરિવારોની એક વસ્તીપત્રકનો વિમોચનનો એક સમારોહ રવાપર ખાતે રાખવામાં આવ્યો હતો, જેની અંદર પૂજ્ય સંતશ્રીઓ, પૂજ્ય મહેમાનશ્રીઓ અને મહાજનના સૌ આગેવાનો અને ગામે ગામથી જે લોહાણા જ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા તે બદલ અમે જ્ઞાતિ વતીથી અને આ વસ્તીપત્રક સમિતિ વતીથી તે લોકોનો સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. જય જલારામ, જય દરિયાલાલ, જય રઘુવંશી.
અખિલ કચ્છ લોહાણા મહાજનના માર્ગદર્શન હેઠળ પશ્ચિમ કચ્છ એટલે કે ત્રણ તાલુકા અબડાસા, નખત્રાણા, અબડાસા અને લખપત ત્રણેય તાલુકાના મહાજન દ્વારા જે વસ્તીપત્રક બે હજાર પચીસનું વિમોચન આજે જે થયું, આ વિમોચન અંતર્ગત અંતર્ગત લગભગ છેલ્લા ચાર મહિનાથી ત્રણેય તાલુકા મહાજનની સમગ્ર ટીમોએ રાત દિવસ જોયા વગર એક એક પરિવારનો સંપર્ક કરી દરેક પરિવારની વિગત મેળવી, દરેક પરિવારના મોબાઈલ નંબર, દરેક ત્રણ તાલુકામાંથી રઘુવંશી પરિવારોમાંથી કેટલા ડૉક્ટર છે, કેટલા શિક્ષક, કેટલા વકીલ, કેટલા સીએ, તમામની વિગતો અને ફોટા, મોબાઈલ નંબર સાથે બધી માહિતી એકત્ર કરી અને બુકની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. દરેક તાલુકાની જે માહિતી જોઈએ તે પણ આ બુકની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કોઈ પણ ભુજમાં બેઠા બેઠા પણ કોઈ પણ તાલુકાનો કોઈ પણ વ્યક્તિને મોબાઈલ નંબર જોઈએ, કોઈ વિગત જોઈએ, તે બુકમાંથી મળી રહેશે અને બુકની અંદર ઘણી બધી એવી વિગતો સામેલ કરવામાં આવી છે. એટલે આ સામાજિક રીતે આ વસ્તીપત્રક વિમોચન દરેકને ઘણો ઉપયોગી સાબિત થશે. આજના વિમોચન પ્રસંગે સમગ્ર કચ્છમાંથી મહાજનના સૌ પ્રતિનિધિઓ, સંતશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સૌની હાજરીમાં આ બુકનું વિમોચન કરવામાં આવ્યું અને આવતીકાલ સાંજ સુધીમાં ત્રણેય તાલુકાના ઘરે ઘર સુધી આ બુક પહોંચતી સ્થાનિક મહાજનના માધ્યમથી કરવામાં આવશે અને ભવિષ્યની અંદર આ બુક ખૂબ ઉપયોગી રહેશે અને વીસથી પચીસ વર્ષનું એક જ્ઞાતિ માટે આ સંભારણું મળી રહેશે એવી આપણે અમે આ બુક તૈયાર કરી અને દરેક પરિવારોને સુપ્રત કરી છે. જય જલારામ.
હું દીપક રેલોન, અત્યારે લખપત તાલુકા લોહાણા મહાજનના ઇન્ચાર્જ તરીકે પ્રમુખ અને પશ્ચિમ કચ્છ અમારા લોહાણા મહાપરિષદમાં પશ્ચિમ કચ્છના પ્રમુખ તરીકે જવાબદારી છે. અને હાલ આજે અમારા સમાજના આ ત્રણ તાલુકાની વસ્તી ગણતરીની જે બુક અને જે ડિજિટલ બુક પણ અમને ભવિષ્યમાં બનાવેલી છે, એટલે પ્રસંગે આજે અમને આખા કચ્છભરના સંતો મહંતોના આશીર્વાદ મળ્યા. અમારા કચ્છના પ્રમુખશ્રી અને આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય તરીકે મહેશભાઈ ઠક્કર જેઓ પણ ઉપસ્થિત રહ્યા. ત્યારે આ વસ્તી ગણતરી બુક જે આજે રિલીઝ થઈ, અમે એને જે કાર્યક્રમ રાખ્યો એમાં અમને ચોક્કસપણે આ વિસ્તારના જે અમારા સમાજના શ્રેષ્ઠીઓ થઈ ગયા એમને પણ મહેશભાઈ ઠક્કરે યાદ કર્યા અને વિવિધ લોકો યાદ કર્યા, જેવી રીતે દિનકરભાઈ રૂપારેલ, દરિયા શેઠ, બુદ્ધુ શેઠ, મહેન્દ્રભાઈ, વડિયારભાઈ, એવી રીતે અમારા વિસ્તારમાં જેમણે આ વિસ્તારના મહાજનને જે તે વખતે જે એક મહાજન તરીકે એમણે કાર્ય કર્યું છે એમને પણ અમે યાદ કર્યા. અને આજે આ વસ્તીપત્રક બુક જે રિલીઝ થઈ એમાં આખી અમારી એક વસ્તી ગણતરીની એક કમિટી બનાવવામાં આવી હતી, જેમાં કચ્છ મહાજનનો અમને માર્ગદર્શન તો મળ્યું હતું, પણ સાથે સાથે સોશિયલ ગ્રુપના ત્રણ તાલુકાના પ્રમુખ, મહાજનના ત્રણ પ્રમુખ અને અખિલ કચ્છ લોહાણા મહાજનના ત્રણ ટ્રસ્ટીઓ અને એક અમારા જે આ કમિટીના દસમા મેમ્બર તરીકે જયેશભાઈ ચંદ્રાણા હતા અને અમે દસ જણાની આ ટીમ હતી અને અમને આખા ચૌદ મોટા મહાજનના પ્રમુખશ્રીનો ખૂબ જ સારો એવો સહયોગ મળ્યો હતો. આજે આ વસ્તી ગણતરીની જે બુક રિલીઝ કરતા અમે બધા ખૂબ જ હર્ષ અને લાગણી અનુભવી.